તમે જરા વિચારો કે તમે લગ્નનો પ્રસંગ માણી રહ્યા હોવ અને અચાનક જ તમારી સામે દીપડો આવી ચડે તો? એક મિનિટ માટે તમે પણ શોક થઈ ગયા ને કે આવું કેમનું? પરંતુ આવું હકીકતમાં બન્યું છે લખનૌમાં, જ્યાં લગ્ન સમારંભમાં એક દીપડો ઘૂસ્યો અને પછી જે થયું તેની વાત ન પૂછો. જુઓ આ દ્રશ્યો. લખનૌમાં એક લગ્ન સમારંભ ચાલી રહ્યો હતો. લગ્નની જાન આવી હતી અને લોકો મસ્ત નાસ્તો કરી રહ્યા હતા. એટલામાં જ ત્યાં ટેન્ટની પાછળ એક દીપડો ઘૂસી આવ્યો. તેને જોઈને લોકોમાં તો ભાગદોડ મચી ગઈ. ઘણા લોકોના હોશ ઉડી ગયા. ઘણા મહેમાનો ચીસાચીસ બૂમાબૂમ કરતા બહાર રોડ પર દોડી આવ્યા. પોતાનું ખાવા પીવાનું છોડીને ભાગ્યા. આ જોઈને બીજા લોકો પણ દોડ્યા. કેટરિંગ અને લાઇટિંગમાં કામ કરતા લોકો પણ બૂમાબૂમ કર્યા. ભાગતી વખતે કેમેરામેન પણ ઘાયલ થયા. પોલીસ, ફાયર બ્રિગેડ અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. લગ્નના બધા મહેમાનોને લોનમાંથી બહાર કાઢ્યા. ત્યારબાદ વન વિભાગે બચાવ કામગીરી શરૂ કરી. જ્યારે અંધારામાં છુપાયેલા એક દીપડાએ વન રક્ષક પર હુમલો પણ કર્યો. આખરે ઘણી કલાકોની મહેનત બાદ દીપડાને પકડી પાંજરે પુરાયો.